ધાનેરા તાલુકાના ઋણી ગામના ગુમ થયેલા વૃદ્ધ મહિલા આજે હેમખેમ દિલ્હી ખાતેથી મળી આવ્યા છે. આનંદ સાથે પરિવાર રાજધાની દિલ્હી ખાતે વૃદ્ધ માતાને લેવા માટે પહોંચી ગયા છે. ઋણી ગામ ખાતે રહેતા પ્રજાપતિ સમાજના 12 જેટલા સભ્યો હરિદ્વાર ખાતે ગયા હતા અને 19 નવેમ્બરના રોજ હરિદ્વાર ખાતેથી ટ્રેન મારફતે પાલનપુર આવતા દિલ્હી નજીક વૃદ્ધ મહિલા ટ્રેન નીચે ઉતરી જતા તેઓ પરિવારથી વિખૂટા પડ્યા હતા. સતત 5 દિવસથી પ્રજાપતિ સમાજ અને પરિવારના સભ્યોએ વૃદ્ધ માતાની શોધખોળ હાથ ધરી હતી, જોકે કોઈ સમાચાર મળ્યા ન હતા. ગત રોજ BK news channel ઉપર પણ વિગતવાર પરિવારની વેદના સાથેના સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા અને આખરે વૃદ્ધ માતા દિલ્હી ખાતેના આશ્રમમાં છે તેવા શુભ સમાચાર મળતા પરિવાર તેમને લેવા માટે દિલ્હી ખાતેના આશ્રમે પહોંચ્યો છે. દિલ્હી ખાતેના આશ્રમના સંચાલકે વૃદ્ધ મહિલા સાથે કરેલી ચર્ચા બાબતનો વિડીયો પણ વાયરલ કર્યો હતો. સાંભળો હિન્દી અને ગુજરાતી ભાષામાં એક વૃદ્ધ મહિલા અને સેવાભાવી આગેવાન વચ્ચેનો વાર્તાલાપ.
हो मरता मारे घरे मरेला।
ये हमारे आश्रम में है, अभी दिल्ली में के जो आश्रम है उसमें है। और ये इनका पहनावा है, ये इन्होंने पहना हुआ है सब।
બિચારે મારે ડેલ ઠેકોણે રીતે મયા ડેડ કરી.
बताओ तुम्हारे इसको थोड़ा सा ऐसे करो,
ડેલ ઠેકોણે.
थोड़ा चुन्नी हटा एक बार, थोड़ी सिर्फ चुन्नी भी हटा, इनके पूरा चेहरा पता लग जाएगा। ये माता है। તમારું નામ શું છે?
મરગાબાઈ.
हाँ, मगा मरगा बहन, मरगा बाई।
મરગાબેન. મરગાબેન. મરગાબાઈ.
ये मरगा बाई अपना नाम बता रही है और ये गुजरात और राजस्थान से। તો તમે મેવાડી છો કે મારવાડી?
મારવાડી.
મારવાડી.
મેવાડી નથી.
મારવાડી. તો મારવાડ તો આપણા બાડમેર જોયો તમે? બાડમેર, બાડમેર બાજુ છે ગામ તમારું બાડમેર?
ના, મારે તો રોડબાર કન ગમે.
हाँ,
રોડબાર.
देखो ये मेरे को भी समझ नहीं आ रहा है इनके, क्योंकि जबान से इन्हें थोड़ा तुतला रही है और ये राजस्थान और गुजरात दोनों चीज़ बता रही है। तो कोशिश करें इनको हम ज़्यादा से ज़्यादा लोगों तक पहुंचाएं। ये माता अपने घर, और इनके हाथ में भी काफ़ी, इनके हाथ में वो है। हम आज इनका हाथ जो है, ये इनका हाथ सूजा हुआ है यहाँ से सारा, और ये गिर गई है बता रही है। तो इनके हाथ में देखते हैं, हम हॉस्पिटल भेजते हैं या इनको प्लस्तर वगैरह क्या होगा, जो भी होता है वो देखेंगे। तुम्हारा गांव हूँ गांव से?
ગામ રૂણી.
રૂણી.
હા.
તાલુકો?
તાલુકો ધોધરા.
જોજરા.
હા.
તમે રાજસ્થાનની છો કે ગુજરાતની?
અમે ગુજરાતી.
ગુજરાતી.
હા.
જાતિ તમારી?
કુંભાર.
કુંભાર.
હા. રાતી હોળકી.
થોડાક યાદ.
हाँ।
ઋણી ગામ ખાતે બનેલા બનાવ બાબતે પણ સમાજના સભ્યોએ શીખ લેવાની જરૂર છે. જેઓ શિક્ષિત નથી, વૃદ્ધ છે કે પછી બાળકો, તેઓની પાસે ઘર પરિવારના સરનામા સાથે સંપર્ક નંબર રાખવો પણ ઘણો ફાયદો કરી શકે છે. આજે પણ ભારત દેશમાં વડીલોના સન્માન સાથે આદરભાવ થાય છે એ દિલ્હી ખાતેના આશ્રમમાં જોવા મળ્યું છે.